નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. હું જીતેન્દ્ર પટેલ. સીધી વાતમાં આજે મારે વાત કરવી છે મોતની દુકાનોની. રાજકોટમાં એક દુઃખદ દુર્ઘટના બની અને આ દુર્ઘટનાને લઈને સમગ્ર રાજ્યનું તંત્ર દોડતું થયું. આ એક દુર્ઘટના નથી, અગાઉ પણ અનેક દુર્ઘટનાઓ આવી રીતે બની જ છે. તંત્રનો નિયમ છે, આગ લાગે ત્યારે કૂવો ખોદવો અથવા તો એક તપાસ સમિતિ મૂકી દેવી અને ત્યારબાદ એ ભૂલી જવું. આપણે પણ એટલા જ લાચાર, એટલા જ ભૂલકના થઈ ગયા છીએ. લાચાર શબ્દ એટલા માટે કહું છું કારણ કે આપણે આપણી લાચારી ક્યાંય વ્યક્ત કરી નથી શકતા, એટલે શું કરવા આ બધી મગજમારીમાં પડવું એમ કરીને આપણે આપણે જાતને હૈયા ધરપત આપતા થઈ ગયા છે. બીજી તરફ તંત્ર પણ જાણી ગયું છે કે લોકોને માત્ર ઘટના બને ત્યારે જ આક્રોશ હોય છે, ત્યારબાદ લોકો પણ ભૂલી જતા હોય છે અને આપણા અધિકારીઓ અને નેતાઓ પણ આ જાણી ગયા છે. ત્યારે મારે આજે વાત કરવી છે સીધી, કોઈ બકવાસ નથી કરવો મારે. શું કામ આમ થાય? શું માત્ર કોઈ નદીમાં માણસ ડૂબી જાય એટલે જ બોર્ડ લગાવાય? દાંડીના દરિયા કિનારે થોડા દિવસ પહેલાં જ એક ઘટના બની, કેટલાક લોકોના મોત થયા અને હવે સાઇનબોર્ડ મુકાયા. એ સાઇનબોર્ડ કેટલા દિવસ રહેશે? રાજકોટની ઘટના બાદ હવે જે નવસારી જિલ્લામાં જેટલા ગેમ ઝોન હતા એ ગેમ ઝોન જ બંધ કરવામાં આવે. શું એક જગ્યાએ ગેમ ઝોનમાં દુર્ઘટના થાય એટલે બધે ગેમ ઝોનમાં દુર્ઘટના થશે? અન્ય જગ્યાએ દુર્ઘટના નહીં થાય? શું અન્ય જગ્યાએ તકેદારી નહીં રાખવી? આજે આ ઘરે, કાલે બીજા ઘરે આ ઘટના નહીં બને? તો મારે આજે વાત કરવી છે મોતની દુકાનોની. નવસારી જિલ્લામાં પણ એવી દુકાનો ધમધમે છે કે જે દુકાનોના કોઈ ફાયર સેફ્ટીના સાધનો નથી, કોઈ સુવિધા નથી અને એને લઈને આજે આપણે આ મોતની દુકાનોમાં જઈએ છીએ મિજબાની માનવા. શું તમને તમારો જીવ વાલો નથી? શું તમને તમારા પરિવારજનોનો જીવ વાલો નથી? શું તમને તમારા નવસારીના અન્ય લોકોનો જીવ વાલો નથી? છે બધાને જ, મને પણ છે, તમને પણ છે, પણ આપણે કંઈ કરી શકતા નથી. કારણ કે બે કારણો છે. હું પહેલો વાંક આપણો પણ કાઢીશ, કારણ કે આપણે મગજમારીમાં પડવા માંગતા નથી. શું કરવા મારે મગજમારી કરવી પડે? શું કરવા મારે ક્યાંક જવું પડે? શું કરવા મારે તકલીફ લેવી પડે? શું કરવા મારે બોલવું પડે? શું કરવા મારે દુશ્મની લેવી પડે? આ બધા વિચારોને લઈને આપણે જે ચાલે છે, જેવું ચાલે છે એ ચલાવી લઈએ છીએ. બીજી તરફ તંત્ર પણ એટલું નઠ્ઠોડ થઈ ગયું છે કે એમને કોઈ અસર થતી નથી અને એને પરિણામે આવી મોતની દુકાનો ધમધમે છે.
હું તમને જે દ્રશ્યો બતાવી રહ્યો છું આ દ્રશ્ય પ્રતીક છે. કદાચ આ દુકાન સાથે મારે કોઈ લેવા દેવા નથી કે આ જે દ્રશ્યો દેખાય છે એ માત્ર સંજ્ઞાત્મક દ્રશ્યો છે કે શું ચાલી રહ્યું છે એ બતાવવા માટેના આ દ્રશ્યો છે. હું કોઈના પર આક્ષેપ નથી કરતો. કદાચ આ દ્રશ્યોમાં જે પણ દુકાનો દેખાતી હશે અથવા તો જે પણ વસ્તુ દેખાતી હશે એ વસ્તુ કદાચ એમની પાસે યોગ્ય પરવાનગી પણ હશે, કદાચ એમની પાસે બધું જ હોઈ શકે અથવા નહીં પણ હોય. એ તપાસનો વિષય છે અને તપાસ કરવાનું કામ આપણી પાસે તો છે નહીં, કારણ કે એના માટે તો સરકારે તપાસ એજન્સીઓ બનાવી છે અને તપાસ એજન્સીઓ કંઈ તપાસ કરતી નથી. હા, તપાસ કરે છે જ્યારે મલાઈ ખાવી હોય અથવા તો જ્યારે આવી કોઈ ઘટના બને ત્યારે. ત્યારબાદ તો બાબુઓ, તપાસ અધિકારીઓ એસી ચેમ્બરોમાં બેસતા હોય છે અને એ જ પરિણામે આવી મોતની દુકાનો ધમધમતી હોય છે. હવે તમને થશે કે આ દુકાનોમાં મોતની વાત શું કરવા કરે છે? હું વાત સીધી કરવાનો છું એટલે ગોળ ગોળ વાત નથી કરતો, પણ આ મેં પૂર્વભૂમિકા એટલા માટે બાંધી કે આ જાણવી ખૂબ જરૂરી છે કે શું ઘટનાઓ બને છે અને કેમ આ વાત કરવી પડી. હવે વાત કરીએ આજે જે નવસારી જિલ્લામાં અસ્થાયી કે જેની પાસે પરવાનગી નથી એવી કેટલી દુકાનો, કેટલાય વેપાર ધંધાઓ ધમધમે છે, જે ખેતીની જમીન પર એને થયા વગર, કોઈપણ પ્રકારની પરવાનગી વગર હંગામી બાંધકામ બધે હોય છે. સરકારે નિયમો બનાવે છે, પણ નિયમોમાં એક બાંધછોડ માટે એક બકોરું રાખે છે, એક બારી રાખે છે અને આ બારી છે હંગામી બાંધકામ. જ્યારે તમારે કોઈ બાંધકામ પાક્કું કરવું હોય તો જ તમારે પરવાનગી લેવી પડે. જો તમે પરવાનગી માટે અરજી કરો તો જ બાકીની બધી શરતો તમને લાગે. પછી તમે પરવાનગી લેવાના હો તો તમને એને કરાવવું પડે, એટલે એનેમાં તમારે વીજ કંપનીથી લઈને ગેસ એજન્સી સુધી, રેલવેથી લઈને એરોપ્લેન સુધી, એટલે કે એરપોર્ટ ઓથોરિટી સુધીની પરવાનગીઓ લેવી પડે. નવસારીમાં એરપોર્ટ નથી એટલે એ નથી, પણ નહેર ખાતુંથી લઈને બીજી વિવિધ પરવાનગી લેવી પડે. પણ જો તમે પરવાનગી જ ના માંગો તો કોઈ તમને બાંધનાર નથી, કોઈ પૂછનાર નથી. તમારું મન ફાવે ત્યાં તમે જે વસ્તુ ભાવે એ બાંધી દો છો. અમે આજે વાત કરી શહેરમાં કેટલીક ચાલતી હંગામી હોટલો, હંગામી દુકાનોની હોટલોમાં. અમે આ અંગે નવસારી જિલ્લાના કલેક્ટર કચેરીએ અમારા પ્રતિનિધિએ કોલ કર્યો કે ભાઈ આવી જે દુકાનો ચાલે છે અથવા તો આવું જે હાટડીઓ ચાલે છે એના લાયસન્સો લેવામાં આવ્યા છે કે કેમ, અથવા તો એ કેટલી કાયદેસર છે. નવાઈની સાથે અમને એ જવાબ મળ્યો, કલેક્ટર કચેરી કે જેને આખા જિલ્લાનું વહીવટી તંત્ર સંભાળવાનું કામ હોય છે, એક ઉચ્ચ અધિકારીએ અમને એવો જવાબ આપ્યો કે આ વિભાગ અમારામાં નથી આવતો, આ વિભાગની પરવાનગી લેવાનું કામ પોલીસનું છે. અમે પણ તમારા જેમ સામાન્ય જનતા, અમને સાહેબે કીધું, સરકારી બાબુએ કીધું, એવી જિલ્લાના ઉચ્ચ અધિકારી, ઉચ્ચ જિલ્લાના ઉચ્ચ કલેક્ટર કક્ષાના અધિકારીએ કીધું એટલે અમે પણ મને કે નહીં હોય એમની પાસે પરવાનગી. હા, ખરેખર પરવાનગી એમની પાસે જ હોય છે, પણ અમે ડાયા ડમરા એટલે એમના કીધેલા વાત અમે માની અમે પોલીસ પાસે ગયા. ડીવાયએસપીને અમે કોલ કર્યો. ડીવાયએસપી અત્યારે કદાચ બિઝી હશે, અમારા કોલો ઉચક્યા નહીં, કોઈ જવાબ આપ્યો નહીં. જિલ્લામાં સરકારી અધિકારીઓ સરકારી ખર્ચે ફોન આપવામાં આવે છે, મોબાઈલ આપવામાં આવે છે, એ મોબાઈલ નંબરો જાહેર કરવામાં આવે છે, પણ ઉચકવામાં એમને કદાચ વજન લાગતું હશે, એટલે સરકારી બાબુઓ, મોટાભાગના સરકારી બાબુઓ ફોન ઉચકતા નથી અને એ વાસ્તવિકતા છે. એ અંગે હું ક્યારેક સીધી વાત કરીશ. આજે વાત મારે આ મુદ્દાની કરવી છે એ ફોનેથી ઉચક્યો એટલે એની વાત નથી કરતો, પણ એની વાત પણ હું તમને ક્યારેક કરીશ. તો ત્યાંથી અમે રૂરલ પીઆઈને ફોન કર્યો. રૂરલ પીઆઈએ કીધું કે અમારે આવી કોઈ પરવાનગી આપવાની આવતી નથી અને આવી પરવાનગી અમારી પાસે કોઈએ લીધી પણ નથી. માની લીધું, એમને આપવા નથી આવતી, કોઈ લીધી નથી, તો પછી કોની પાસે જવું? એટલે અમે જિલ્લા વિકાસ અધિકારીનો કોલ કર્યો. પુષ્પલતા મેડમે અમારો કોલ ઉપાડ્યો. કદાચ જવાબદાર અધિકારી છે, આભાર અમારો કોલ ઉચકવા માટે. એમને વજન નહીં લાગતું હોય કોલનું. એમને કોલ ઉચક્યો અને એમને કીધું કે આ બધી જ જવાબદારીઓ ગઈકાલે જ અમારી મિટિંગ થઈ અને નવસારી વિજલપોર નગરપાલિકાના ચીફ ઓફિસરને આ જવાબદારી સોંપવામાં આવી છે. મને સવાલ તો મનમાં એ થયો કે શહેરી વિભાગનું કામ ચીફ ઓફિસર કરે, નવસારી વિજલપોર નગરપાલિકાની હદ વિસ્તારનું કામ કદાચ વિજલપોર નગરપાલિકાના ચીફ ઓફિસર કરે, પણ બારડોલી, અરે સોરી માફ કરજો, પણ બીલીમોરા, ચીખલી, ગણદેવી સહિતના આજુબાજુના ગ્રામ્ય વિસ્તારની જવાબદારી ચીફ ઓફિસર કેવી રીતે ઉઠાવી શકશે? પણ મેડમ છે, મેડમે જવાબ આપ્યો, આઈએએસ અધિકારી છે, જે બોલે એ આપણે માની લેવું પડે. તો મેડમે કીધું એટલે અમે ગયા ચીફ ઓફિસર પાસે. ચીફ ઓફિસરની કચેરીમાં ચીફ ઓફિસર હાજર નહીં, જાણવા મળ્યું આજે સવારથી આવ્યા નથી અને કદાચ રજા પર હશે. તો ચીફ ઓફિસર જયુ વસાવાનો અમે ટેલિફોનિક સંપર્ક કરવાની કોશિશ કરી, એમને પણ ફોન ન ઉચક્યો. આમ આ અમારી કચેરીથી ફોન થતા હોય છે એટલે કચેરીના નંબર કદાચ મારા નંબરો મિત્ર ભાવે બધા રાખતા હોય છે અને ઉચકતા હશે, પણ સામાન્ય પ્રજા તરીકે જ અમે આજે કોલ કર્યા હતા એટલે અમારા કોલ નહોતા ઉચકાયા. કદાચ હું મારો પર્સનલ કોલ પરથી કોલ કરતો હતો ઉચકાતે, કારણ કે કદાચ એમને લાગે કે આ એક જ ચોગર છે એટલે. પણ એ બંને પણ ફોન ન ઉચક્યો એટલે અમે ગયા ફાયર સુપ્રિન્ટેન્ડન્ટ પાસે, જે નવસારી વિજલપોર નગરપાલિકામાં જાડેજા તરીકે, જાડેજા જે છે એ અત્યારે આ જવાબદારી સંભાળે છે. એમને ઓન કેમેરા તો વાત કરવાની ના પાડી દીધી કે હું આ માટે સક્ષમ નથી, હું ગાઈડ નહીં આપું. ભાઈ, સરકારી પગાર લો છો, આખા રાજ્યના ફાયર ઓફિસરો જ્યારે જવાબ આપતા હોય ત્યારે જાડેજા સાહેબ તમને શું વાંધો છે એ મને ખબર નથી પડતી. શું તમારે કોઈની સાથે ઢાંક પીછાડો કરવાનો હોય છે કે કોઈને બચાવવાના હોય છે કે કેમ તમે કેમેરામાં જવાબ ના આપી શકો? પ્રજાના પૈસે તમને પગાર મળે છે, પ્રજાને ફાયરની સુરક્ષા આપવાની જવાબદારી તમે નિભાવો છો અને એ હોદ્દો તમે જાતે સ્વીકાર્યો છે તો તમારે જવાબ આપવો જોઈએ. અમે જનતા છીએ, અમે જવાબ માગવાનો અધિકાર છે, પણ તમે નથી આપ્યો, ઓકે. પણ તમે કેમેરાની પાછળ, એટલે બિહાઇન્ડ the camera એવી માહિતી આપી કે પાંચસો સ્ક્વેર મીટરની ઉપરનું જો પાકું બાંધકામ હોય તો અને તો જ અમારે ફાયર સેફ્ટીના ધોરણો તપાસવાના હોય છે, બાકી અમારે એ ધોરણો તપાસવાના આવતા નથી, અને એ પણ જો એને પરવાનગી માગી હોય તો. બીજું વાત એમને એવી કરી કે જો કોઈ હંગામી પરવાનગી માંગે તો અમે સ્થળ પર જઈએ છીએ, એ ચકાસીએ છીએ, એને એને જે પણ ગાઈડલાઇન હોય એ ગાઈડલાઇન પ્રમાણે સૂચના આપીએ છીએ અને સૂચના પછી અમે ફાયર એનઓસી આપતા હોઈએ છીએ. માની લઈએ જાડેજા સાહેબ સાચા છે, જિલ્લામાં હંગામી પરવાનગીઓ કેટલી, જિલ્લામાં આ બધી જે હાટડીઓ ખુલી છે મોતની, એમાંથી કેટલાય ફાયર પરવાનગી લીધી અને એ પરવાનગી માંગવા ન આવ્યો અને શહેરમાં તમારા ઘરમાં કોઈ આવીને એક બેગ મૂકી જાય અને એ બેગમાં માની લો કે કોઈ ગેરકાયદેસર વસ્તુ હોય તો શું તમે એમ કહેશો કે આ મેં નથી મૂકી એટલે મારા ઘરમાં કોઈ આવીને મૂકી ગયું એટલે મારી જવાબદારી નથી? જો તમે તમારું ઘર સલામત રાખવા માંગતા હોય તો મારું આ શહેર કેમ સલામત નથી રાખતા? કેમ પરવાનગી માંગે તો જ તમે પરવાનગી લેશો? ત્યાંથી અમે સંપર્ક કરવાની કોશિશ કરી કેટલાક અન્ય અધિકારીઓની, પણ બધા એમ જ કહે કે અમારી પાસે પરવાનગી નથી, અમારે પરવાનગી આપવા નથી. ફૂડ વિભાગને અમે પૂછ્યું, ફૂડ વિભાગ એમ કહે છે કે હા, જો અમને કોઈ ફરિયાદ આવે તો અમે એ ફૂડનું ધારાધોરણ ચેક કરીએ છીએ, પણ એની ગુણવત્તા અને એનું તોલમાપ અમે નક્કી નથી કરતા. વાહ! એટલે દરેક અધિકારીઓ ચલક ચલાની રમે છે, પોતાની જવાબદારીમાંથી છટકે છે. મારે હવે સીધી વાત એ કરવી છે કે જો તમે તમારી કારમાં કોઈ વ્યક્તિ એક ગેરકાયદેસર વસ્તુ મૂકી જાય, ચલો આપણે ત્યાં અહીંયા દારૂબંધી છે, માની લે કે કોઈ આવીને દારૂની બાટલી તમારી ગાડીમાં મૂકી ગઈ, તો આજ પોલીસ કેસ કરશે કે તમારે ત્યાંથી પકડાયું, આજ સરકારી તંત્ર કહેશે કે તમારે ત્યાંથી પકડાયું, તમે જવાબદાર છો, તમારી ગાડી જપ્ત કરવામાં આવશે, તમારી મિલકત જપ્ત કરવામાં આવશે અને તમારી સામે કાયદેસરના પગલાં લેવામાં આવશે. કોણ મૂકી ગયું એ આપણને ખબર ના હોય તો પણ. અને જિલ્લામાં જ્યારે આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ધમધમતી હોય અને ફરિયાદની રાહ તમે જુઓ અધિકારીઓ, શું તમારી આંખ અને કાન નથી? તમને સરકારે વાહનો આપ્યા છે, સરકારે તમને દરેક જગ્યાએ જવાની છૂટ આપી છે, તપાસવાની છૂટ આપી છે, તમને ફિલ્ડ વર્ક કરવાની છૂટ આપી છે, તો તમે ફિલ્ડ વર્ક શું કરો છો? જિલ્લામાં જ્યારે કોઈ ઘટના બને છે ત્યારે તમે દોડો છો, પહોંચી જાઓ છો અને એ ઘટનાને તાળાબંધી કરો છો. પણ અથવા તો રાજ્યમાં જ્યારે આવી ઘટના બને છે, અત્યારે ઘટના બની, બધાએ દોડ્યા, બધાએ ફૂડ ઝોન ચેક કરવા નીકળશો તમે, બધા જ અત્યારે ગેમ ઝોન ચેક કરવા નીકળ્યા. શું આ ગેમ ઝોન આજે જ ખુલ્યા હતા? અત્યારે તમે એ ગેમ ઝોનને સીલ કરવાની વાત કરી અથવા તો એ તપાસવાની વાત કરી અને અત્યારે ટેમ્પરરી બંધ કરવાની તમે સૂચના આપી, તો શું અત્યાર સુધી એ ગેમ ઝોનો કોઈ બીજા પ્રદેશમાં હતા?
આપણા જ પ્રદેશમાં આ ગેમ ઝોનો ધમતા હતા, આપણા જ વિસ્તારમાં, આપણા શહેરમાં. તો મારા જિલ્લાના આ નાગરિકોનો શું વાંક? શું મારા નાગરિકો રોજ સવારે એમનું કામ ધંધો છોડીને ફરિયાદ કરવા નીકળે કે આ ગેરકાયદેસર બાંધકામ થયું છે, જુઓ, આ ગેરકાયદેસર પ્રવૃત્તિ થઈ છે, જુઓ? ક્યાં સુધી આ પ્રજા પર તમે નિયમોનો ઢાક પીછાડો કરશો? ક્યાં સુધી કહેશો કે કોઈની ફરિયાદ આવે તો જ કરશો? આજે સેલ્યુટ છે મારે હાઈકોર્ટના જજને કે એઓએ જાતે સુઓ મોટો કરી અને તેમણે આજે રાજકોટની ઘટનામાં પોતે આજે હાઈકોર્ટે પોતે એમાં રસ દાખવ્યો અને જાતે તપાસ કરવાના હુકમો કર્યા. શું નવસારી જિલ્લાના કલેક્ટર મેડમને આ યાદ નથી કે જિલ્લામાં શું ચાલે છે? જિલ્લામાં ખોટી પ્રવૃત્તિઓ ચાલે છે તો તેની સામે એક્શન લઈએ. અમે પત્રકારો જો જરાક આગુ પાછું કરીએ તો તરત તમે અમારી સામે એક્શન લેવા આવો છો. એક નાગરિક જરાક બે શબ્દ બોલે તો તરત તમે એમના પર ઉકળી જાઓ છો. તો શું જિલ્લામાં આવા કેટલાય ગેરકાયદેસર મોતની દુકાનો અને કેટલી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થાય છે, તો એ રોકવાની જવાબદારી કોની? માત્ર પ્રજાએ જ ફરિયાદ કરવાની? અને એ ફરિયાદ પણ અમે ફરિયાદ કરીએ તો તમે એમાંય દુશ્મની કરાવો છો. તો ક્યાં સુધી અમે પીડાઈશું? આ મોતની દુકાનોની સામે હવે તપાસ થશે કે કેમ? એના માટે ફરિયાદ આપવી પડશે કે કેમ? એ મારી આજે સીધી વાતનો સીધો સવાલ છે. શું તંત્ર જાગશે? હું મારી ટીમને વિનંતી કરીશ કે આ સીધી વાત લઈને તમે જિલ્લાના કલેક્ટર પાસે જજો અને કલેક્ટર પાસે આનો જવાબ માંગજો, અને ના જવાબ આપે તો ચોક્કસ રાજનેતાઓ પાસે જજો. નવસારી જિલ્લાના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ પાસે જજો, નવસારી જિલ્લા ભાજપના પ્રમુખ ભુરાલાલ શાહ પાસે જઈશું અને નવસારીના અન્ય ધારાસભ્યો જે છે આરસી પટેલ, ઇવન અનંત પટેલ અને નરેશભાઈ પટેલ પાસે પણ જઈશું. અધિકારીઓ નહીં બોલશે તો આપણે સીધી વાત કરીશું નેતાઓ સાથે, કારણ કે નેતાઓ આપણી પાસે આવ્યા હતા મત માંગવા. આમ જ રોજ અથવા તો જ્યારે સમય મળે અથવા તો જ્યારે સમયાંતરે હશે ત્યારે આવી જ રીતે સીધી વાત કરીશું. તમારા મગજમાં કોઈ મુદ્દા હોય તો ચોક્કસ સ્ક્રીન પર દેખાતા નંબર પર તમે અમને એ મુદ્દે મોકલજો. એ મુદ્દાએ હવે સીધી વાત કરીશું, કારણ કે કોઈકે તો વાત કરવી પડશે, તો તમારા વતી હું વાત કરીશ. સીધી વાત, નહીં કોઈ બકવાસ.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર પંચોતેર ટકા સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, નવસારી.